અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી સંતરામપુર તાલુકામાં તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ ભારે આનંદ અને ઉલ્લાસ સાથે ઝગમગી ઉઠી. યુગ નિર્માણ યોજના જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિ યાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો ભાવવિભોર બન્યા હતા. સંતરામપુર તાલુકાના સીમોડી, હીરાપુર, ખેરવા, જાનવડ, બાબરી, સુકાટીંબા, રાયણિયા, બાબરોલ, મોલારા, ઉખરેલી, સુરપુર વગેરે ગામોમાં જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં દસ સેન્ટરો પર બે હજાર જેટલા પરિજનોએ યુગ સંદેશ સાંભળ્યો હતો. ગામે ગામ જન્મ શતાબ્દીની આવતા લોકો આનંદ અને ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા હતા. શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યુગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડી સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભધાન સંસ્કાર માટે વધુ બહેનો લાભ લેવા સંકલ્પિત બન્યા હતા. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. પંચમહાલ ઉપઝોન સંયોજક રામજીભાઈ ગરાસિયા તેમજ નાથાભાઈ ડામોર, સોમાભાઈ પટેલ, ગેમાભાઈ ભગોરા, મનોજભાઈ ડામોર, સરદારભાઈ ડામોર, કનકાભાઈ ડામોર, સુરમાભાઈ માલીવાડ, બહેનોમાં કમળાબેન ભગોરા, વનિતાબેન ભાભોર, કૈલાસબેન કૈલાસબેન રટોડા, સુમિત્રાબેન બારિયા વગેરે રથયાત્રા સાથે જોડાઈ સુંદર સહયોગ કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
હતા, કાળી લાંબી દાઢી હતી, ઘૂંઘરાળા વાળ હતા અને નિવસ્ત્ર હતા, કારણ કે જ્યોતિ સ્વરૂપે હતા એટલે એમનો પડછાયો પણ પડતો નતો. એટલે ગુરુદેવને કહ્યું કે હું ઘણા જન્મોથી તારો ગુરુ છું અને તને માર્ગદર્શન આપતો રહ્યો છું, આ જન્મમાં પણ તને માર્ગદર્શન આપવા આવ્યો છું. એટલે ત્રણ જન્મની ઝાંખી કરાઈ કે તું પહેલા જન્મમાં સંત કબીર હતો, બીજા જન્મમાં સમર્થ ગુરુ રામદાસ હતો, ત્રીજા જન્મમાં રામકૃષ્ણ પરમહંસ હતો. આમ ત્રણ જન્મમાં પરમ પૂજ્ય ગુરુદેવે લોક કલ્યાણના કાર્યો કર્યા છે. હવે કહ્યું કે તારો આ ચોથો જન્મ છે એ ખૂબ ખાસ કામ માટે કરવા તારે લેવા આ જન્મમાં તું આવ્યો છો. તારે ગાયત્રી મંત્રને જન જન સુધી પહોંચાડવાનો છે. એના માટે તારે અખંડ જ્યોતિ છે અખંડ રાખવાની છે. એ અવતરેલી જ્યોતિ છે એને અખંડ રાખજે, એને બુઝાવા દેતો નહીં. ગુરુદેવે કહ્યું કે કરીશ વચનમ તવ, તમે કહેશો એમ કરીશ અને આ જ્યોતિને અખંડને હું પ્રચંડ બનાવીશ, આખા વિશ્વમાં એને ઝળહળતી કરીશ. તો આ સાધના કરવાની છે. કેવી સાધના? ચોવીસ મહાપુરુષણ કરવાના છે. ચોવીસ મહાપુરુષણ એટલે એક વર્ષમાં ચોવીસ લાખ ગાયત્રી મંત્રોના જાપ કરવા. આવા ચોવીસ વર્ષ સુધી ગુરુદેવે જાપ કર્યા. રોજની છાસઠ માળાઓ કરતા. આપણે જોઈએ છે કે આપણે અનુષ્ઠાન કરતા હોય તો સત્યાવી કરતા કરતા ઘણી વખત સૂઈ ગયા હોય, માળા પડી ગઈ હોય. પણ પરમ પૂજ્ય ગુરુદેવ છાસઠ માળા રોજ કરતા, છ થી સાત કલાક બેસતા, સવારે સાડા ત્રણ બે વાગે ઉઠી જતા, નહીં ધોઈને તૈયાર થઈ અને સાડા ત્રણે બેસી જતા. આમ પરમ પૂજ્ય ગુરુદેવ ચોવીસ વર્ષ સુધી આ સાધના કરી. એમને ગુરુદેવનો આદેશ હતો, જમવાનું શું?
તો એમને ગાયને જવ ખવડાવતા, એ છા એના છાણમાંથી જે જવ નીકળે એ વીણી લેતા, સાફ કરી ધોઈ સૂકવી જાતે દળતા અને એમાંથી બે રોટલી બનતી, એક પોતે જમતા ને એક અગ્નિનારાયણ ભગવાનને હોમી દેતા. આમ પરમ પૂજ્ય ગુરુદેવ ચોવીસ વર્ષ દરમિયાન એક રોટલી જવની અને એક કપ ગાયના દૂધમાંથી બનાવેલી મોળી છાશ, એ સિવાય કોઈ સ્વાદ ગુરુદેવે ચાખ્યો નથી. એમને ક્યારેય ખાટું, ખારું, ગળ્યું કે કડવું એવું કંઈ ખબર નહોતી. આમ.